ડાંગ જિલ્લાના ગિરિમથક સાપુતારામાં મોડી રાતના સમયે એક અકસ્માતની ઘટના સર્જાઈ હતી. પ્રવાસીઓની કાર ટેબલ પોઈન્ટ પર ચડતા સમયે અચાનક રિવર્સ થવા લાગી હતી. આ દરમિયાન કાર રોડની સાઈડની રેલિંગ તોડી આશરે 100 ફૂટ ઊંડી ખીણમાં ખાબકી હતી, જેમાં કારમાં સવાર પરિવારનો ચમત્કારિક બચાવ થયો હતો. આ દરમિયાન પોલીસે રેસ્ક્યુ ઓપરેશન કરી ક્રેનની મદદથી કારને બહાર કાઢી હતી. મળતી માહિતી પ્રમાણે સુરત જિલ્લાના રાજેશભાઈ ખિલોટિયા તેમના પરિવાર સાથે કારમાં ફરવા માટે સાપુતારા આવ્યા હતા. તેઓ પ્રસિદ્ધ ટેબલ પોઈન્ટ ખાતે ફરવા જઈ રહ્યા હતા, ત્યારે અચાનક જ તેમણે કાર પરનો કાબુ ગુમાવી દીધો હતો અને કાર રિવર્સ ઢાળમાં ઢળતી થઈ ગઈ હતી અને અચાનક જ તે રસ્તાની સાઈડમાં બનાવેલી રેલિંગ તોડી આશરે 100 ફૂટ ઊંડી ખીણમાં ખાબકી ગઈ હતી. જો કે આટલી મોટી દુર્ઘટનામાં પરિવારનો ચમત્કારિક બચાવ થયો હતો. કારમાં સવાર તમામ પરિવારજનો બચી ગયા હતા અને કોઈ જાનહાનિ થઈ ન હતી. ઘટનાની જાણ થતાં જ સાપુતારા પોલીસ તરત જ ઘટના સ્થળે પહોંચી હતી અને કારને ક્રેનની મદદથી ખીણમાંથી બહાર કાઢી હતી. હેમંત હડસ, S24 news, Dang.